કેમ કયો છો ભરતભાઈ તમે?
અમારા માટે તમે હસ્તી છો યાર.
ના ના, ભરતભાઈ એક મારા ખાસ અંગત મિત્ર છે અને અત્યારે અમે મવાની અંદર ભૂલા પડ્યા હતા.
મારે ગીરની કેડી વાકી, મારે જાવું માલ હાકી, સિપાયું દેશ ડારા, તમે નીકળો ગીર બારા.
ક્યાં જઈએ આપણે?
તો હવે ક્યાં જઈએ તો મને નથી ખબર, ક્યાંક જઈ ક્યાંક.
છો તો આજે અમે જઈ રહ્યા છીએ જમવા માટે અને અમારી સાથે છે બહુ મોટા હસ્તી વિશુભાઈ. કેમ છે?
ના બાપા ના, હું ક્યાં હસતી હું યાર, આવું કેમ કયો છો ભરતભાઈ તમે?
અમારા માટે તમે હસ્તી છો યાર.
ના ના, ભરતભાઈ એક મારા ખાસ અંગત મિત્ર છે અને અત્યારે અમે મવાની અંદર ભૂલા પડ્યા હતા અને મવામાં આપણે કાજુના બધા રિલેટિવ અહીંયા રહે છે અને ભરતભાઈ આજે આ જેકભાઈ ને બધી જો અમે જમવા જઈએ છીએ. કોનું? જગા બાપાનું જમવા?
હા, જગાભાઈ, ગોપનાથ વાળા જગાભાઈ.
હા, તો જગાભાઈનું અમે અત્યારે જમવા જઈએ.
મારું જે પ્લાન હતો મેં તમને કહી દીધું.
બધાય એન્જોય કરતા કરતા જઈએ, કન્ટિન્યુ વ્લોગમાં રહીજો, કારણ કે ભરતભાઈના વ્લોગ એમાં શું ઘટતું હોય ભાઈ, અને અમારા વ્લોગ જોતું હોય હંમેશા મજામાં ને મોજમાં જ રહેતું હોય. તો ભરતભાઈની ચેનલને લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. અને ડ્રાઇવિંગ હું કરું છું એટલે ભરતભાઈ તમને આમ કેવું લાગે એમ બીક લાગે કે મજા આવે?
ના ના, એમાં બીક તો શું લાગે, કારણ કે હું એક ડ્રાઈવર જ છું એટલે આમ અંદાજ આવી જાય ગાડી ચાલુ થાય એટલે કે વાંધો નહીં આવે.
હા,
અને હવે આપણે અમે લગ્ન થઈ ગયા છે એટલે કઈ બહુ વાંધો નહીં નથી જ આવવાનો. હવે જે કઈ વાંધો છે એ થોડો ઘણો આવશે એ જોઈ લેશું, બરાબર ને?
ના ના, હવે જ વાંધા ચાલુ થાય છે ભરતભાઈ.
આમ તો વાત સાચી છે.
હે જેકભાઈ, ભરતભાઈ એમ કે હું પૈણી ગયો એટલે હવે કઈ વાંધો નથી. મેં કીધું હવે જ વાંધા ચાલુ થાય છે.
પણ અહીંયા એને બધું હાર્યું છે તો કઈ ઉપાધિ નથી લ્યો.
પણ ભરતભાઈ ઓમ હારું ગામમાં ને ગામમાં હારું કા ભરતભાઈ?
એટલે ઉપાધિ નથી.
એટલે ઉપાધિ નથી. હા,
તો હવે અમારી ગાડી નીકળી ગઈ છે અને બહુ ભાવિ મહેમાનો અમારી સાથે છે. જેકભાઈ છે, સંજયભાઈ છે અને મિત્રભાઈ સાથે છે. હવે જાય જમવા, મને બહુ ભૂખ લાગી છે. આ લોકોએ છે ને નાસ્તો કરી લીધો છે, મેં નાસ્તો નતો કર્યો અને મારું આમ પેટે મોટું છે એટલે થોડું મોડું થઈ ગયું તમારે પહોંચવામાં ભવાની, એટલે હવે સ્પેશિયલ જમવાનું છે, મારે પહેલા જમવાનું છે.
એમ તો એમ તો કેવું નથી લે,
અમે નાસ્તો દાબોડીને બેઠા હતા, હરખે રીતનો ભેળ ખાધી, કેટલું ખાઈ ગયો અહીંયા બેઠા બેઠા હતા.
સીધે સીધું આમ લાઈન બાજુ.
હા, અને
તમને આગળ રસ્તો દેખાડવા બેહડા છે યાર.
સીધું
સીધું
સીધું બરોબર.
એટલે પછી ભરતભાઈ નહોતું જમ્યું અને નાસ્તો નહોતો કર્યો, એટલે એમને આમ પાછું થોડુંક પેટ મોટું ને તો ભૂખે થોડીક વધારે લાગે, તો એ એક ભૂખા હતા ને અમે પાછી એમાં વાઈટ જોવ રહી, મારે ફ્રેશ થવામાં થોડુંક મોડું થઈ ગયું. એટલે ભરતભાઈ ક્યારના રાયડું પાડે છે. શું કેવું ભરતભાઈ?
હા, એટલે ભાઈ હું છે ને અત્યારે તો ઘરે માથાકૂટ કરીને આવ્યો, ત્યાં જમવાનું મેં ના પાડી હતી અને મને એમ હતું કે અહીંયા જમવાનું મળી જાય, પણ હવે આ કદાચ તો મળી જ જાય એટલે વાંધો નહીં આવે. હાલો જમી આવે.
કદાચ નહીં, મળી જ જશે હોટલ.
તો નહીં વાંધો આવે.
હેલા જેકભાઈ, અને હજી આપણી ઉપર ભરોસો નથી બોલો.
હા.
તમને લઈ જ જઈશ.
હાલો ભાઈ, ફાઇનલી જાય છે જમવાનું, પાકું થઈ ગયું છે જમવાનું.
હા.
ભાઈ, 11 વાગી ગયા છે ને હજી આ બધા છે ને જમાડતા નથી. મને બહુ ભૂખ લાગી છે. હવે કદાચ પોગી ગયા છીએ આપણે અતિથિએ.
ના, એમ નહીં ભરતભાઈ, અહીંયા જગાભાઈ આપણે જમવાનું હતું.
હા, હા,
રેડી, અહીંયા બંધ નહોતું તો એમાં વાંક અમારો કે તમારો?
એટલે બંધ થઈ ગયું હતું. હા, મારે ને દુકાન વાળાનો વાંક છે, અમારો બેનો વાંક નથી પણ.
ના, ભરતભાઈનો હકીકત કહું તો ભરતભાઈનો વાંક કહેવાય, કારણ કે ભરતભાઈએ શું કીધું, હાલો અહીંયા જમી આવી, પણ અહીંયા શોપ બંધ હતી. એટલે ઓમ દુકાનવાળાનો વાંક થોડોક, ભરતભાઈનો વાંક ને થોડોક અમારો વાંક, અમે લેટ પડ્યા હતા. એટલે હવે આ અહીં અતિથિમાં જમવા.
હાલો, અતિથિમાં જમી આવે. હવે ફાઇનલી જમવાનું આવી ગયું છે ને આ બધા જમવા મળ્યા છે અને મેં થોડુંક ચાખી તો લીધું છે, ચાખી લીધું.
પાછું શાક લીધું ને હું તો
હવે તો ફટાફટ આગળ જમવા મળીએ. શું કેવું વિશાભાઈ,
હવે સોયટો હું તો કોઈના બાપથી નહીં ભરવું હવે.
બરાબર ને? Bye bye. હાલો તો ભાઈ જમી લઈએ. હવે જમી લીધા છીએ અને હવે જાય છીએ. ક્યાં જઈએ આપણે?
તો હવે ક્યાં જઈએ તો મને નથી ખબર, ક્યાંક જઈ, ક્યાંક જઈશું ખરા.
ઉપર વિડીયો બનાવે.
વ્લોગ માટે તો આમ ક્યાંય ક્યાંય વહી જઈએ ખબર છે તમને?
જો ભાઈ, અમારા બધા બેઠી ગયા છે મહેમાન બધા.
બધા બેઠા અને હવે
અને
મારે ગીરની કેડી વાકી, મારે જાવું માલ હાકી, સિપાયું દેશ ડારા, તમે નીકળો ગીર બારા. કે સોમાહાનો વરસાદ મારા હાથમાં પલળે પ્રસાદ, અમ કેમ જાય બારા, સિપાયું દેશ ડારા, તમે નીકળો ગીરની બારા. ગીરની કેડી વાકી, મારે જાવું માલ હાકી, સિપાયું દેશ ડારા, તમે નીકળો ગીર બારા. કે માડી મારા જેલ ના રે દિવસો, માડી મારા જાયના, અનમળવા મારું મનડું રે મું જાય રે રે ઠાકરની ઠાકર.
વાહ ભાઈ વાહ, વાહ,
માડી મને મઢડો રે વેલેરો, હોનલ તું બતાવજે.
હા
માડી દિવસ ઉગે ને ઈ દિવસ ગાથ મેં, અન સંધ્યા ટાણે સમાતી હો ભૂલાય રે રે ઠાકરની ઠાકર.
હા ભાવિનભાઈ,
માડી મઢરો રે વેલેરો, હોનબાઈ તું બતાવજે.
વાહ વાહ.
રાયમું છે આજ.
આપણે આજે ભાણુભાનો બર્થડે છે એટલે આટો ખાધો ભાણુભાના ઘર બાજુ. એ પણ બહુ હલવાણા હો. હે બુઆજી.
તો ડેલે કોણ આવી ગયા છે?
પાછા કયો નીકળે એમ ગાડી નથી.
એ ઓલો રસ્તો હતો ને બાઈક ઓલો શું કહેવાય, હું તો ઓલું ડ્રાઈવર નતું નથી પેલા વળવાનું હતું ને, પછી અમે સીધા આવી ગયા એકવાર, સમજો ને, એટલે આમ સીધા આવી ગયા ઓલી સાઈડ.
વહી ગયા તા બાવરામ.
મેં કીધું હલવાય થોડી બામણીયામાં કેવડા કેવડા કેડા છે, મેં કીધું.
હવે એક શાયરીનું શૂટ કરી છે. ઉભા રહો. હાલો કરો ચાલુ.
Ready, start.
કે ઘણા કહેતા હોય કે મરદની આંખમાં તો થોડું આવણું નીકળે, પણ એ તો જેને પ્રેમ કર્યો હોય ને એને ખબર હોય ભાણું પણ.
બોલી જાઓ.
તો ફાઇનલી દોસ્તો, હવે થાકીને તહડ જેવા થઈ જાય.